શિનોરની જેસી પટેલ સાર્વજનિક શાળામાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ યોજાયો હતો. શિનોરની કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવમાં gujarat રાજ્ય શિક્ષણ વિભાગના સચિવ Shilpaben Patel, Shinor A P M C chairman Sachin Patel, Shinor deputy sarpanch Nitinbhai સહિત શાળાના આચાર્ય, શિક્ષક, શાળાના બાળકોએ હાજરી આપી હતી અને શિક્ષણ વિભાગના સચિવ શિલ્પાબેન પટેલ, શિનોર એપીએમસીના ચેરમેન સચિન પટેલે નવમા ધોરણમાં બાળકોને પ્રવેશ અપાવ્યો હતો. ત્યારબાદ શાળા સંકુલમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું.
આજ રોજ શિનોર સાર્વજનિક કેળવણી મંડળ દ્વારા અને શિનોર સાર્વજનિક હાઈસ્કૂલ ખાતે નવમા ધોરણમાં વિદ્યાર્થીઓને પ્રવેશ અપાવ્યો. આ તકે ના કાર્યક્રમના મુખ્ય અતિથિ તરીકે શિનોર તાલુકાના વતની અને જેમની હાલમાં જ gujarat રાજ્યના શિક્ષણ વિભાગમાં સમગ્ર શિક્ષા અભિયાનના સચિવ તરીકે નિયુક્તિ થઈ છે એવા શિલ્પાબેન પટેલ ખાસ અમારા કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા, તો શાળા પરિવારને શિનોર ગામ વતી એમનું સ્વાગત કર્યું. શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ અંતર્ગત gujarat રાજ્યના મુખ્યમંત્રી, મંત્રીશ્રીઓ, ચૂંટેલા પદાધિકારીઓ અને સનદી અધિકારીઓ ગામે ગામ ફરી અને શિક્ષકોને, વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરે છે, તો તે બદલ આ તકે હું ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકારનો પણ આભાર વ્યક્ત કરું છું.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.